સાબરકાંઠા ખેડબ્રહ્માના ખેરોજમાં જુગાર રમતા સાત ઝડપાયા. પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત. ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ પોલીસ સ્ટેશનની હદમાં જુગાર રમતા સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કુલ રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર ચારસોનો મુદ્દામાલ અને રોકડ રકમ જપ્ત કરી સાત લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ખેરોજ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ડકાડિયા પુલ પાસે આવતા ખાનગી રાહે બાતમી મળી હતી. બાતમી મુજબ હિંગઠિયા ગામના તળાવ પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમી રહ્યા હતા. આ બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે જીજે જીરો નવ બીસી પિસ્તાળીસ જીરો બે નંબરની એક ઇકો ગાડી, જીજે જીરો નવ ડી ડીએસ સત્યાવીસ તેતાળીસ, જીજે જીરો એફવી એકતાળીસ છેતાલીસ, જીજે જીરો નવ સીપી સાહીઠ પંચાણું, જીજે સત્યાવીસ એમ પંદર જીરો બે, જીજે જીરો નવ સીએસ જીરો નવ આડત્રીસ, જીજે જીરો નવ ઈ એ ઇઠ્યોતેર તેત્રીસ અને જીજે એકત્રીસ એમ છેતાળીસ એકાણું નંબરના બાઇક જપ્ત કર્યા હતા. આ ઉપરાંત સ્થળ પરથી રોકડ રૂપિયા ચોવીસ હજાર ચારસો, છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એકત્રીસ હજાર, કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારની કિંમતની મોટરસાયકલ અને રૂપિયા એક લાખ પચાસ હજારની કિંમતની મારુતિ કાર સહિત કુલ રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સાત આરોપી વિરુદ્ધ જુગાર ધારા કલમ બાર હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.